શું રજૂઆત કરી છે અત્યારે તમે? ગઈકાલે જે જામનગરમાં જે વ્યવહાર થયો, બહેનો સાથે ખાસ વ્યવહાર થયો, એને લઈને તમે રજૂઆત કરવા માટે પહોંચ્યા?
હા, એના માટે દરેક સંસ્થાના 14 સંસ્થાના હોદ્દેદારો ખાલી આવ્યા છે, આખો રાજપૂત સમાજ નથી આવ્યો. ગઈકાલે જે જામનગરમાં સાડી ખેંચી અને ઢસડીને બેનને લઈ ગયા એ બાબતમાં અને પરમ દિવસે એક પાઘડી ઉતારી અને અપમાન કરવામાં આવ્યું છે, એ બાબતે અમે રજૂઆત કરવા અત્યારે ભાજપ શહેર પ્રમુખ પાસે આવ્યા છે કે અમારી વાત ઉપર સુધી પહોંચાડો.
રતનપરમાં એક મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હા, 14 તારીખે સાંજે 5 થી 7.
શું કહેવા માંગશો? ક્ષત્રિય સમાજ સાંભળે છે લાઈવ, શું કહેવા માંગશો મહાસંમેલનને લઈને?
મહાસંમેલન લઈને, મહાસંમેલન એના માટે જ બોલાવ્યું છે કે જે ક્ષત્રિય સમાજની જે આવી ટિપ્પણી કરી છે રૂપાલા સાહેબે, અને અત્યારે પણ મેં કીધું કે રૂપાલા સાહેબ પોતાની ખેલદિલીથી ટિકિટ પાછી ખેંચી લે કે ભાઈ આવું ભાજપ સરકારને રાજપૂત સમાજમાં આટલો રોષ હોય તો મારે આ ચૂંટણી નથી લડવી, બરાબર છે? અને પછી એને માફી માંગવાની જરૂર નથી, પણ અત્યારની માફી રાજપૂત સમાજમાં આપ રોષ જોવો છો અને આ બે બનાવથી વધારે રોષ છે. પછી અમે કાયદાની મર્યાદામાં રહેવાનું પોલીસને વચન આપી છે, સરકારને વચન આપી છે અને રાજપૂત સમાજને ભાજપ સાથે વાંધો નથી, બરાબર છે? વ્યક્તિની વાત છે તો એક વ્યક્તિ એટલો ત્યાગ ન કરી શકે, એ રજૂઆત છે અમારી.
ચોક્કસથી મુકેશ દોશી છે, તેમને રજૂઆત કરવા માટે ક્ષત્રિય સમાજના જે અલગ અલગ સંસ્થાના જે આગેવાનો છે તે પહોંચ્યા છે. આપણી સાથે છે જયમીનભાઈ, આપણે એમની સાથે વાત કરું. જયમીનભાઈ, તમે પણ અત્યારે હાજર હતા, શું રજૂઆત કરી ક્ષત્રિય સમાજ?
ક્ષત્રિય સમાજના આગેવાનો આજે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આવ્યા હતા. એમની રજૂઆત માન્ય અમારા પ્રમુખશ્રીએ એમનો પત્ર આપ્યો છે, પત્ર લીધો છે અને અમે લોકોએ ખાતરી આપી છે કે આપની જે રજૂઆત છે એ રજૂઆત 1 કલાકની અંદર જે તે સંબંધિત પાર્ટીના પદાધિકારી અને જે તે જગ્યાએ સૂચના આપવાની અમે લોકો જરૂરથી આપશું.
ચોક્કસથી મુકેશભાઈ દોશી સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું.
કાર્યાલયે આવ્યા હતા. એમની લાગણીનો આવેદનપત્રમાં મેં સ્વીકાર કર્યો છે અને એ લાગણી અમારા મોવડીઓ મંડળ સુધી પહોંચાડવાની મેં ખાતરી આપી છે.
મુકેશભાઈ, શું રજૂઆત કરી અને કઈ કઈ સંસ્થા ક્ષત્રિય સમાજની જે અગ્રણીઓ પહોંચ્યા હતા તમારી પાસે?
આવેદનપત્રમાં એમની સ્પષ્ટ લાગણી એવી હતી કે અમારી જે કાંઈ અમારી સમાજની મર્યાદા છે, અમારી બેન દીકરીઓની જે મર્યાદા હોય છે એ મર્યાદા જળવાઈ જવી જોઈએ. અમારા સમાજના કોઈ પણ વ્યક્તિ પર કોઈ પણ પ્રકારની કિનાખોરી ન રાખવામાં આવે એ પણ જોવું જોઈએ અને કાયદો અને વ્યવસ્થા બધા માટે સમાન છે એ લાગણી એમને વ્યક્ત કરી છે અને એ લાગણી હું ચોક્કસ અમારા પ્રદેશના મોવડીઓ સુધી પહોંચાડવાનો છું.
ચોક્કસથી મુકેશભાઈ દોશી આ ક્ષત્રિય સમાજની જે લાગણી જે છે તે ઉપર સુધી પહોંચાડશે. અહીંયા જે અન્ય જે આગેવાનો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અલગ અલગ સામાજિક જે સંસ્થાના જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે.
જોઈ શકાય છે કે ક્ષત્રિય સમાજના શું રજૂઆત તમે કરી છે અત્યારે?
મુકેશભાઈને લોકશાહી ઢબે અમે બહુ સારી રીતે અને સરસ રીતે સુમેળભર્યું વાતાવરણની અંદર અમે લોકશાહી ઢબે એક રજૂઆત કરી છે કે જે રીતે અમારા બહેનો દીકરીઓ અને અમારા પુરુષોની જે અપમાન થઈ રહ્યું છે, જે રીતે જાહેરમાં એમની પાઘડીઓ એમને બહેનોને ઢસડવામાં આવે છે, આ અમારા યુવાનોની અને સમગ્ર ક્ષત્રિય સમાજની મર્યાદાનું હવે એન્ડ આવે છે. તો અમે એમને રજૂઆત કરી છે કે અમને જે રીતે દબાવવામાં આવે છે એ દબાવવામાં ન આવે, નકર આવનારા દિવસોમાં આ જે દબાણ કરી રહ્યા છે એ વધારે ઉછળીને બહાર ન આવે, એના માટે અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ.
ચોક્કસથી અન્ય ક્ષત્રિય સમાજના અહીંયા પોલીસ બંદોબસ્ત છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જે રીતે ક્ષત્રિય સમાજના જે અલગ અલગ સંસ્થાના આગેવાનો જે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, શું અહીંયા અન્ય આગેવાનો છે તેમની સાથે વધુ એક વખત વાત કરવાનો. ટીકુભાઈ, શું આ લોકોએ કીધું તમે રજૂઆત કરવા માટે પહોંચ્યા?
મુકેશ દોશી દ્વારા જે શહેર પ્રમુખ છે એમને અમને જાણ કરી કે ભાઈ અમે આને પ્રદેશ કક્ષા સુધી આની રજૂઆત લઈ જશું, પોલીસ કમિશનરને પણ અમે આની જાણ કરશું અને કલેક્ટરને પણ આની જાણ કરશું. એકચ્યુઅલ અમે કલેક્ટર અને કમિશનરને આ રજૂઆત અમે ઓલરેડી કરી દીધેલી છે, છતાં પણ એમના દ્વારા એવું સૂચન મળતું હોય છે કે આ ભાજપ પ્રેરિત કાર્યક્રમો થઈ રહ્યા છે. એના સંદર્ભમાં આજે અમે રાજકોટ શહેર ભાજપ પ્રમુખને મળવા આવેલા, જેમને અત્યારે કીધું છે કે અમે આને ઉચ્ચ કક્ષા સુધી જાણ કરશું અને આમાં આકરા પગલાં લેશું.
અત્યારે તમે પણ અહીંયા રજૂઆતમાં હાજર હતા, શું ગઈકાલે શું ઘટના બની હતી અને શું રજૂઆત?
એ ગઈકાલે જામનગરમાં જે સ્ત્રી અમારા બૈરાઓ ઉપર જે કંઈ ઈવડે લોકો રજૂઆત કરવા ગયા ને સ્ત્રી ઉપરથી જે એમની ગરિમા ન જળવાય અને પોતાની જે સાડી ફેરવીને ઉતારી દીધી એના માટે છે આ બધું. અને આગલા દિવસે રાજ શેખાવતની પાઘડી ઉતારી નાખી હતી એના માટેનું છે આ. એટલે ઉશ્કેરો નહીં, હા, એટલે અમને ઉશ્કેરો નહીં સાહેબ.
એને લઈને ચોક્કસથી જે અહીંયા P.T.Jadeja માહિતી આપી રહ્યા છે.
તો એને બહેનોએ શાંતિ રાખી છે, બહેનોએ બીજું કાંઈ ઉચ્ચારણ સિવાય કાંઈ નથી કર્યું, તો એની ઉપર વધારે બળ વાપરવામાં આવ્યું, એ સમાજમાં વધારે રોષ જાગ્યો છે. એ રોષને રોકવા માટે પણ અમે આજે આવ્યા છીએ કે ભાઈ અમે રજૂઆત પહોંચાડી છે, તમે શાંત રહ્યો, શાંત રહ્યો, બરાબર છે.
ચોક્કસથી P.T.Jadeja જે છે તેમના દ્વારા જે અત્યારે અહીંયા રજૂઆત જે અલગ અલગ સમાજ સામાજિક સંસ્થાઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મુકેશ દોશીને અહીંયા જે કમલમ છે ત્યાં અલગ અલગ સામાજિક સંસ્થાઓ છે તેમના દ્વારા આ રીતે રજૂઆત કરવામાં આવી છે. ગઈકાલે જે જામનગરની અંદર પોલીસ દ્વારા જે મહિલાઓનું અપમાન થાય તે રીતે જે વિડીયો સામે આવ્યા હતા, ત્યારબાદ આ રીતે જે ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો અને કમલમ ખાતે મુકેશભાઈ દોશી છે તેમને રજૂઆત કરવામાં આવી છે. જી.